મુંદ્રા મધ્યે ગૌસેવાના લાભાર્થે ગૌ રક્ષા સેવા ટ્રસ્ટ આયોજિત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ. મુંદ્રાના શાસ્ત્રી મેદાન ખાતે ગૌરક્ષા સેવા ટ્રસ્ટ આયોજિત અને દેપાણી સપ્લાયર્સ, મુંદ્રા પોલીસ તથા મુંદ્રા મરીન પોલીસ પરિવાર તેમજ પ્રાગપુર પોલીસ સ્ટેશન અને અદાણી ફાઉન્ડેશન તથા શ્રી શિવ કન્ટેનર સર્વિસના સંયુક્ત ઉપક્રમે ગૌ સેવાના લાભાર્થે Open India Day Night Cricket Tournament Season 2નો આજથી પ્રારંભ કરવામાં આવ્યો. શાસ્ત્રી મેદાન ખાતે રાષ્ટ્રગીતથી શરૂઆત કરી નગર અધ્યક્ષા રચનાબેન જોશી દ્વારા ટોસ ઉછાળી મેચનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ 96 ટીમોએ ભાગ લીધો છે અને 25 દિવસ સુધી આ ટુર્નામેન્ટ ચાલશે તેવું ટ્રસ્ટના પ્રમુખ રતનભાઈ ગઢવીએ જણાવ્યું હતું. આ પ્રસંગે નગર અધ્યક્ષા રચનાબેન જોશી, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, કાઉન્સિલરો ધર્મેન્દ્રસિંહ ઝાલા, ડાયાલાલભાઈ આહિર, પ્રકાશ પાટીદાર, જિલ્લા કોંગ્રેસના મંત્રી ભરતભાઈ ભાતારિયા, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા નવીનભાઈ ફફલ, મુંદ્રા સિટી પીઆઈ ઠુમ્મર સાહેબ, પ્રાગપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ત્રિવેદી સાહેબ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
નમસ્કાર દોસ્તો, મુંદ્રા એટલે ઔદ્યોગિક સ્થળમાં ધમધમતું આ મુંદ્રા અને આ મુંદ્રાની અંદર એક સેવાનું કાર્ય કરતા એવા ભાઈ શ્રી રતનભાઈ અને આમને એક બિરુદ મળેલું છે, 108 તરીકે ઓળખાતા હોય છે. અને ટૂંક જ સમયમાં એક થોડા દિવસ પહેલે એમનો એક આખો લેખ આવ્યો હતો કે રતન કરે ગાયોનું જતન, કારણ કે ગાયો માટે ક્યાં પણ એમની જરૂર પડે તો એ અડધી રાત્રે તમારા 10 મિનિટમાં તમારી પાસે હોય છે અને ગાયોની મદદ માટે હંમેશા પહોંચતા હોય છે. પરંતુ એક એમને સારું સેવાના માધ્યમથી એક ક્રિકેટ પણ રમાડતા હોય છે, કારણ કે તમારા એક વિઝન હોવું જોઈએ. તમે કોઈ પણ કાર્ય કરતા હો તો એનું એક લક્ષ્ય હોવું જરૂરી છે. તો એ લક્ષ્યને લઈને જ્યારે ચાલતા હો રતનભાઈ, તો ખાસ કરીને રતનભાઈ, આપનો અને આપની સંસ્થાનો પરિચય આપો.
જી નમસ્તે, વંદે ગૌ માતરમ, જય ગૌ માતા. આજ રોજ આઈમા ભગવતીના પ્રાગટ્ય દિવસ એટલે કે મા સોનબાઈના જન્મોત્સવ નિમિત્તે અમે ગૌરક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સુવિધા પશુ રક્ષા કેન્દ્ર દ્વારા તેમજ દેપાણી સપ્લાયર, વિપુલ કન્સ્ટ્રક્શન, મુન્દ્રા પોલીસ, મરીન પોલીસ સ્ટેશન એવં પ્રાગપુર પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જેનો હેતુ માત્ર અમારી જે ગૌરક્ષા કેન્દ્ર જ્યાં 250થી 300 પશુ નિરાધાર છે એના નિભાવ ખર્ચ માટે આ આયોજન કર્યું છે. અને મુન્દ્રાની પબ્લિક ખૂબ સારું અમને સહયોગ અને સહયોગ કરતી હોય છે, તો આ ફેરે પણ અમને એમના તરફથી આશા છે કે ખૂબ સારી રીતે અમને સપોર્ટ કરશે.
રતનભાઈ, ખાસ કરીને જ્યારે તમારું નામ આવતું હોય છે કે રતનભાઈ આ મેચ રમાડી રહ્યા છે અને લોકો ઉત્સાહીથી રાહ જોઈ રહ્યા છે કે રતનભાઈનું આયોજન ક્યારે થશે, અને જે તમે સેવા કરી રહ્યા છો, તમે એક વિઝન, એક સપનું લઈને ચાલ્યા છો, તો આ સપનું પૂર્ણ થવા માટે કેની કેની મદદ જોશે અને આપણે આ સપનું ક્યારે પૂરું કરશું?
જી, સપનું તો ખૂબ મોટો હતો અને આજે આપ જોઈ પણ રહ્યા છો. અમારી પાસે જ્યારે શરૂઆત કર્યું ત્યારે એવું એટલું કંઈ ખાસ હતું નહીં, પણ હાલ અમારી પાસે ગૌરક્ષા કેન્દ્ર 2 એમ્બ્યુલન્સ છે, સાથે સાથે 250થી 300 પશુઓનો અમે નિભાવ પણ કરી રહ્યા છીએ અને લોકોને ખૂબ સારું સહયોગ મળી રહ્યો છે, જેના થકી આ સેવાનું કાર્ય ભગીરથ કાર્ય થઈ રહ્યું છે.
ખાસ કરીને જ્યારે તમે ગાયોનું સેવા કરતા હો છો, આ સેવામાં થોડો ખર્ચ, આર્થિક ખર્ચ પણ થતો હશે અને અમે પણ જોતા હોય છે કે તમે ખુલ્લા પગે મહેનત કરતા હો છો, દોડતા હો, તો અત્યાર સુધી કોણ કોણ તમને સાથ સહકાર આપે છે? હજી આપને શું શું સાથ સહકાર જોઈએ?
જી, અમારો હાલ જે આજના તારીખની હું તમને વાત કરું તો અમારી પાસે 300 જેટલા નિરાધાર પશુ છે, જે કોઈ અકસ્માતમાં કે કોઈ બીમારીના કારણે ગૌરક્ષાની કેન્દ્ર આવતા હોય છે. તો એના નિભાવ ખર્ચની વાત કરીએ તો મહિને અમને 3 લાખ જેવો ખર્ચ છે અને એ ખર્ચ અમને લોકો પૂરો પાડી રહ્યા છે અને હજી પણ આશા છે કે આનાથી વધારે પશુ થશે તો મુન્દ્રાની પબ્લિક અમને ખૂબ સારું સપોર્ટ કરશે આના માટે.
ખાસ કરીને ક્રિકેટનું મેદાન તમે એક તૈયાર કરી લીધું છે, એક પ્લેટફોર્મ તૈયાર થઈ ગયું છે અને 25 દિવસનું આ ખેલ મહાકુંભ થશે અને સમગ્ર ગુજરાતમાંથી અહીં રમવા આવશે, ત્યારે તો તમામ લોકો આવનારને આપ કઈ રીતે આવકારો છો?
જી, પહેલાં તો બધા કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રમાંથી જે પ્લેયરો આવશે એનો ખૂબ હૃદયપૂર્વક અમે આભાર વ્યક્ત કરશું કે તેઓ ખેલ માટે અમારે અહીંયા મુન્દ્રા પધારશે અને મુન્દ્રાની પબ્લિક પણ બહારના ખેલાડીઓની રાહ જોઈને બેઠા છે. ખરેખર ગયા વર્ષે જે આપણે આયોજન થયું હતું એ ખૂબ સારું આયોજન થયું. એના રીઝન પ્રમાણે જોવા જઈએ તો અમે એનાથી પણ વધારે ઉત્સાહ સાથે આ વર્ષ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે અને એનાથી પણ વિશેષ અમને સફળતા મળશે એવી આશા છે.
મિત્રો, રતનભાઈ તો તૈયાર થઈ ગયા છે. રતનભાઈનું જે સપનું છે કે મારું નહીં પણ અમારી ગાયું માટે, અને ગાયને આપણે જ્યારે માતા માનતા હોય ત્યારે જ્યારે રતનભાઈ આ બીડું ઝડપ્યું છે ત્યારે આ સેવાનું કાર્ય કરે છે. તો આપણાથી પણ જેટલું બને, આ તો ખેલનું માધ્યમ છે, પણ વગર ખેલ જેટલું બને એટલી એમને મદદ કરી, કારણ કે એમનો વાર્ષિક જે ખર્ચો છે આપ જાણી શકો છો કે ગાયોને રાખવા 300 ગાયોનો પરિવાર એક તરીકે રાખતા હોય છે. અને આપ જોઈ આવો કે એ હોસ્પિટલ એટલે સમજી લો કે એક પશુનું એક ઘર હોય એવું એમને રાખ્યું છે અને ખૂબ સારી સેવા કરી રહ્યા છે. તો 25 દિવસનું મેદાન છે અને 25 દિવસમાં મેદાનમાં નવ અવનવ ખેલાડીઓ રમવા આવશે. તો જે પણ સાથે સંસ્થાના જે પણ જોડાયેલા હોય, જે પણ લોકોને દાન આપવું હોય તો આ ટુર્નામેન્ટના માધ્યમથી દાન આપી શકે છે. અને આ ક્રિકેટનું મેદાન છે, કારણ કે શાસ્ત્રી મેદાનમાં જ્યારે રતનભાઈ મેચ રમાડતા હોય અને મુન્દ્રાવાસીઓ લાભ લેતા હોય તો લાભ સાથે આપણે એમને પણ લાભ આપીએ, જે કામ કરી રહ્યા છીએ કામની સાથે હાથથી હાથ મિલાવી. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।